જય ભીમ, જય સંવિધાન. મારે કરવા જ આવી છે એક નારી શક્તિની વાત, જે મેં ખુદે અનુભવ્યું છે કે કવિતા Kanti Vala, જે મારા ધર્મપત્ની થાય છે, જો સત્ય હોય ને તો ગમે નારીના વખાણ કરવા પડે, એને હોંસલો આપવો પડે. એ જ રીતે હું મારા ધર્મપત્નીના વખાણ ન કરી શકું, પણ સત્ય છે એટલા માટે કોઈ ફેસબુક, વોટ્સએપ કે યુટ્યુબમાં એને સારી બતાડવા માટે કે એમાં કોઈ કામગીરી કરવા માટે નહીં, પણ 19/7/2016 ઉના કાંડ, આપ જાણો છો, ઉના કાંડમાં જે દલિતોને માર્યા હતા એના વિરુદ્ધમાં હું તથા મારા મિત્રોએ એક જોરદાર આંદોલન આખા ગુજરાતની અંદર નહીં પણ પૂરા ભારતની અંદર હાહાકાર મચી ગયો હતો. એ બાબતે કહું છું, 19/7/2016 મને રેલીમાં ઘાયલ થયો, સિવિલ હોસ્પિટલ દાખલ થયો રાજકોટ. 302ની કલમ મારી ઉપર લાગીને મારી જેલ એન્ટ્રી થઈ, અમરેલી જિલ્લા જેલની અંદર નાખવામાં આવ્યો. મને એમ લાગતું હતું કે આ એક સ્ત્રી છે અને બે નાની નાની દીકરીઓ છે, એક 2.5 વર્ષની, એક 5 વર્ષની, મારી સાધના અને વંદના. શું કરશે આ કવિતા? શું થાય મારે ઘરનું? સહન કરી શકશે? મારા મકસદ લગી મને પહોંચાડી શકશે? શું મારી હારે છૂટાછેડા કરશે કે અન્ય બીજું કાંઈક કાવા દાવા કરશે? આવા વિચારો તો મને આવતા હતા, પણ નહીં, બાબા સાહેબ આંબેડકરના વિચારો જ્યારે એણે લીધા હતા, કારણ કે હું અને મારા પત્ની જોકે મને પહેલેથી જ સપોર્ટ આપે છે, જેમ બાબા સાહેબ આંબેડકરને માતા રમાબાએ સપોર્ટ આપ્યો હતો. કેટલા બહુ જાજી લાંબી વાત છે, હું ટૂંકો વીડિયો બનાવવા માંગુ છું. એટલે આપ જાણો છો રમાબા એટલે હું, માં રમાબા એટલે શું એમ પોતાના સંતાનોને દફનાવતી વખતે કાંઈ નહોતું, સાડી ફાડીને એને દફનાવ્યા બાબા સાહેબના સૂચન મુજબ. એ જ રીતે જોકે એટલો બધો દરજ્જો ન આપી શકું કવિતાને, પણ મારી બે દીકરીઓને એને મોટી કરી અને 8.5 વર્ષ સુધી મારી પાછળ કોઈ પણ વિચાર કર્યા વગર મારા તમામ હુકમનું પાલન કરેલું છે. કવિતા જ્યારે પણ મારું આંદોલન હોય, હું જે પણ સમાજને સપોર્ટ કરો તે સાથે હોય. 12/12/2015 રાજકમલ ચોકમાં તેણે મારી સાથે આત્મવિલોપન કર્યું હતું વડલી પીડિત પરિવારોને ન્યાય અપાવવા બાબતે. એ તમે જાણો છો, એ પણ ફેસબુક વોટ્સએપમાં પણ હશે, તમે જોઈ લેજો, છે જ એમ. હવે કવિતા Kanti Vala 8 વર્ષ સુધી તેમના માનસિક રીતે ભાંગીની માનસિક મનોબળ તાકાતવાળું રાખ્યું અને જ્યારે પણ મારી મુલાકાતે, કોર્ટ મુલાકાતે, સિવિલ હોસ્પિટલે ક્યારેય મારા હુકમનું અનાદર નથી કર્યું અને પાલન કર્યું છે. કારણ કે એની અંદર વિચારો પ્રગટ છે. એટલે હું એને એક નારી શક્તિ માનું છું. મેં એને ક્યારેય અપમાન નથી કર્યું. એણે જે મેં કીધું એનું મેં હુકમનું પાલન કર્યું. હું એની સેવા કરું જ્યારે બીમાર પડે. જોકે આ આંદોલન પહેલાં હું બહાર હતો ત્યારે હું એની સેવા પણ કરતો હતો. બીમાર પડે ત્યારે હું એના કાયદેસર શરણ આપતો હતો, પગ કચરતો હતો.
કસરતો હતો, એની તમામ સેવા કરતો હતો. આપ જાણો છો, હું જેલ મુક્તિ થયા બાદ મેં એના શરણોને ધૂળ કે શરણોને સંપ કર્યો, સ્પર્શ કર્યો. હું કામ કે નારી શક્તિ મારી ધર્મપત્ની તો છે જ, પણ સમાજની તમામ મહિલાઓને અને પુરુષોને ખબર પડે કે નારીની તાકાત એટલે હું. એ નારીની તાકાતના વિચારો સુધારવા અથવા વિચારોને તેને આપવા એ આપણામાં છે. જો આપણે એને એ રીતે પાલન પોષણ કરીએ તો, એને સારા વિચારો આપીએ તો. બાકી દારૂ પાવ દારૂ પીવે, હે, અફીણ પાવ તો અફીણ ખાય, માવો ખવડાવો તો માવો ખાય, પણ નહીં, એને બાબા સાહેબ આંબેડકરના, માતા રમાબાઈના અને ફૂલેબાઈના વિચારો એને આપવા જોઈએ. અને આમ તો અમુક બૈરાઓ તો પહેલેથી જ નોલેજવાળી હોય છે, જેમ કવિતાની પાસે નોલેજ છે મારી બે દીકરીઓને. અને 8 વર્ષ સુધી જજુમી સાહેબ પેરોલ કરવા માટે હાઈકોર્ટ પહોંચે, પોતે વકીલ બને અને પેરોલમાં મને બહાર કાઢે. કેટલી ખુશી હોય ને કે મારા પતિ બહાર આવે, નકર તેને શું જરૂર હોય? પૈસા એટલે સમાજ આપતા હતા, એની પાસે ગાડી પણ હતી, બધું હતું, આ દુનિયા એના માટે હતી. હું તો અંદર હતો, મને શું ખબર પડવાની હતી? પણ છતાંય નહીં, પતિએ ધર્મ નિભાવ્યો. જે ધર્મ કહેવાય એને ધર્મ કહેવાય. પતિ પત્નીનો જે ધર્મ નિભાવવો ને એને ધર્મ પત્ની કહેવામાં આવે છે. એ ધર્મ પત્નીએ 19/7/2016થી 9/1/2025 સુધી મારી રાહ જોઈ અને ભારતની નહીં પણ આખા વિશ્વની પત્નીઓને દાખલો કરી બતાવ્યો કે આ રીતે સમાજ સેવા કહેવાય, કરાય. મારી પાછળ સમાજની માટે જ કામ કરતી હતી, મારા માટે નહીં, કારણ કે હું સમાજ માટે ગયો હતો. એટલે આવી પત્નીઓને, આવી મહિલાઓને કે જે નારીની તાકાત, જે શક્તિ કહેવાય, એને હું ફરીવાર કવિતાના શરણોમાં વંદન. જય ભીમ. આટલું. ફરી 2 દિવસ પછી મારો એપિસોડ આવશે, એમાં પણ ઉના કાંડને લઈ, જેલ સંઘર્ષને લઈ, જેલની અંદર યાતનાઓ, જેલની અંદર સંઘર્ષ, જેલની અંદર કાવા દવા, સમાજના કાવા દવા, આગેવાનોના કાવા દવા, આગેવાનોનો સપોર્ટ, સમાજનો સપોર્ટ, વકીલોનો વાયદા, કોર્ટની તારીખ પર તારીખ, આવા ઘણાય મુદ્દાઓ જે છે, ઘણાય એપિસોડ છે એ આગામી દિવસોમાં. જય ભીમ, જય ભારત.